ગુજરાત ખાતે કોંગ્રેસનું જે અધિવેશન યોજાયું હતું, અધિવેશનની અંદર ભારતની ભારતના ટોચના નેતા કોંગ્રેસના એ બધા જ અમદાવાદના એ સાબરમતી કિનારે પહોંચ્યા હતા. અધિવેશન, મિટિંગો ચાલી, ચર્ચાઓ થઈ, રેસના ઘોડા, લગ્નના ઘોડા, આ બધી જ વાતો થઈ. પણ કોંગ્રેસ હવે કાયાપલટ કરશે કે કેમ, એના પર સૌથી મોટો સવાલ એ ઊભો થઈ રહ્યો છે. કયા નેતા એવા છે કે જેને જવાબદારીઓ મળી શકે છે અને કયા નેતાઓ અને કાર્યકર્તા એવા છે કે જેને જવાબદારી કશું જ નહીં મળે? આવી ચર્ચાઓ અત્યારે જોર પકડ્યું છે કે આ નેતા છે એને તો જવાબદારી સંપૂર્ણપણે મળવી જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આજે વાત કોંગ્રેસની કરવી છે. કોંગ્રેસ ફરી એકવાર જે ગુમાવ્યું છે પોતાએ, હવે હાથે કરીને ગુમાવ્યું છે કે કઈ રીતે ગુમાવ્યું તો કોંગ્રેસ જાણે, પરંતુ કોંગ્રેસની પાસે ગુજરાતમાં નથી એટલી સીટો સત્તા પક્ષ સામે લડી શકે કે નથી એવા યોદ્ધાઓ કે જે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે કોંગ્રેસ જો વિપક્ષ મજબૂત હોય તો સત્તા પક્ષ સામે બોલીને અવાજ પણ ઉઠાવી શકે. પણ અત્યારે થાય છે એવું કે ગણ્યા ગાંઠા એવા નેતાઓ છે જે અવાજ ઉઠાવે છે, પણ એ લોકોનું સાંભળવા વાળું કોણ? અનેક વખત આંદોલન થાય, વિરોધ થાય, સીધી જ અટકાયત કરી દેવામાં આવે અને એમની પર કેસ કરી દેવામાં આવે. છતાં પણ પછી કોંગ્રેસના એવા કોઈ નેતાઓના પ્રતિસાદ નથી આવતો કે ભાઈ ખોટી રીતે કેસ કરવામાં આવ્યો. એ બાદ જ્યારે ગુજરાતની અંદર અધિવેશન મળ્યું, આ અધિવેશનની અંદર ખૂબ મોટી ચર્ચાઓ કરવામાં આવી. બે દિવસની અધિવેશન પૂર્ણ કરીને રાહુલ ગાંધી ફરી રવાના થયા અને ફરી એકવાર એવા સમાચાર આવ્યા છે કે રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાત આવશે. ગુજરાત આવી અને એ લગ્નના અને રેસના ઘોડાની ચર્ચા ફરી કરશે અને જે જે લોકોએ ગદ્દારી કરી છે કોંગ્રેસમાં લઈને એમને સાઇડલાઇન કરવાનું પણ એમણે વિચારી લીધું છે. પણ ખેર, આજે વાત એ કરવી છે કે કોંગ્રેસ પાર્ટીની અંદર કોને સ્થાન મળી શકે છે. હવે વાત શક્તિસિંહ અને Amit Chavda એ યથાવત રહેશે તેવું પણ દેખાઈ રહ્યું છે. સાથે સાથે ગેનીબેન અને મેવાણીનું કદ વધશે. ભરતસિંહ, સિદ્ધાર્થ પટેલ, Jagdish Thakor, ચૌધરી આ જે છે એમનું કદ વેતરાશે, તે એના કદ પ્રમાણે વેતરાશે તેવા પણ સમાચાર અત્યારે સૂત્રો પાસેથી મળી રહ્યા છે. ગુજરાતમાં મળેલા કોંગ્રેસ મહાધિવેશન બાદ પાર્ટીએ રાજ્યની બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને વિશેષ ઠરાવ પસાર કર્યો છે અને આ દરમિયાન ચૂંટણી પહેલા ગુજરાતના સંગઠનમાં પાર્ટી ખૂબ મોટા સુધારા કરવા જઈ રહી છે.
રાહુલ ગાંધીએ જેમને લગ્નના નાચતા ઘોડા સાથે સરખાવ્યા હતા, તેમને પાર્ટી કાઢી મૂકવાને બદલે સાઇડલાઇન કરી તબેલામાં પૂરી રાખશે તેવી પણ વાત સંભળાઈ રહી છે. જ્યારે રેસના ઘોડાને ચૂંટણીની સ્પર્ધામાં દોડાવવા માટે તૈયાર કરાશે. હાલ પાર્ટીના પ્રમુખ Shaktisinh Gohil અને વિધાનસભામાં પક્ષના નેતા અમિત ચાવડાને યથાવત રખાશે, પરંતુ બાકીના માળખામાં મોટો ફેરફાર જોવા મળી શકે છે તેવા એંધાણ પણ જોવાઈ રહ્યા છે. કોંગ્રેસની વર્કિંગ કમિટીમાંથી પૂર્વ પ્રમુખ Jagdish ઠાકોરને ખસેડી અને તેમના સ્થાને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને સમાવિષ્ટ કરવામાં આવે તેવી પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. જ્યારે વડગામના ધારાસભ્ય Jignesh મેવાણીને વર્કિંગ કમિટી અથવા તો રાષ્ટ્રીય સંગઠનમાં કોઈ મોટી જવાબદારી મળશે. સાથે સાથે Jagdish Thakor ઉપરાંત પાર્ટીમાં ભરતસિંહ સોલંકી, સિદ્ધાર્થ પટેલ, શૈલેષ પરમાર અને તુષાર ચૌધરીને સાઇડલાઇન કરાશે જેવી વાત પણ અત્યારે સૂત્રો પાસેથી અને લોકમુખે ચર્ચાઈ રહી છે. જેથી વર્ષોથી પાર્ટીમાં રહેલા આ નેતાઓનું વજૂદ હવે બીજી જે છે તે કદાચ ન પણ જોવા મળે અને કાર્યકર્તાઓને એમની સાથે સંગઠન રાખીને કામ કરશો તો પછી પાર્ટી તમને કોઈ સારી એવી જગ્યાએ સ્થાન આપે એવું પણ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. સાથે જ બીજી હરોળના સિનિયર નેતાઓને કમાન સોંપાશે, પણ હાલ કોંગ્રેસ પાર્ટીમાં બીજી હરોળના નેતા ગણાતા કોળી સમાજના લીડર પૂંજા વંશ, પાટીદાર સમાજના વિરજી ઠુમ્મર અને પરેશ ધાનાણીને પ્રદેશ સંગઠનમાં મહત્વના હોદ્દા મળશે તેવી વાત સંભળાઈ રહી છે. આ નેતાઓ કોંગ્રેસ અધ્યક્ષ Shaktisinh ગોહિલની સાથે રહીને પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા અને નવા સદસ્યો જોડવા માટે મદદ કરશે. ટૂંક સમયમાં પાર્ટીનું નવું માળખું પણ જાહેર થશે, ખતરામાં આવશે. સંગઠનના માળખામાં વર્ષોથી તે જ જૂના ચહેરાઓને સ્થાને હવે નવા યુવાન ચહેરા આગળ કરાશે. તે પૈકી શૈલેષ પરમારને સ્થાન પાટણના ધારાસભ્ય અને વિધાનસભામાં પાર્ટીના દંડક તરીકે ડોક્ટર કિરીટ પટેલને ઉપનેતા બનાવાશે. ગેનીબેન અને મેવાણી એ સિવાય નવા ચહેરાઓમાં વર્તમાન ધારાસભ્યમાં અનંત પટેલ અને વિમલ ચુડાસમા તથા પૂર્વ ધારાસભ્ય નવસાદ સોલંકી જેવા નેતાઓનો સમાવેશ કરવામાં આવી શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. એટલે સ્વાભાવિકપણે કે કોંગ્રેસ હવે કાયા પલટ કરવાની પૂરેપૂરી તૈયારીમાં જોવા મળી રહી છે, કારણ કે શક્તિસિંહ અને Amit Chavda યથાવત રહેવાના છે. ગેનીબેન અને મેવાણીનું કદ વધશે, સાથે જ ભરતસિંહ, સિદ્ધાર્થ પટેલ, Jagdish Thakor એ બધાનું કદ પ્રમાણે વેતરાશે તો કોઈ નવાઈની વાત નહીં. પરંતુ કોંગ્રેસનું જે અધિવેશન યોજાયું હતું એ અધિવેશન બાદ સૌથી મોટા સવાલો એ થયા હતા કે આવડું મોટું અધિવેશન યોજાય ગુજરાતની અંદર, અને બે હજાર સત્યાવીસની જે વાતો થાય એ વાતો પરથી લોકોને વિશ્વાસ કઈ રીતે બેસાડવો, લોકો હવે કઈ રીતે મત આપે છે, લોકોને કઈ રીતે રીઝવવા, લોકોની વચ્ચે કઈ રીતે જવું, લોકોના પ્રશ્નો કઈ રીતે સાંભળવા અને લોકોના પ્રશ્નના એ નિરાકરણ કઈ રીતે લાવવું, જો એ કરવામાં કોંગ્રેસ સફળ રહે તો ગુજરાતમાં હજુ પણ એમની સીટો આવે તેવી શક્યતા હોય. એટલે બધા જ વિસ્તારમાં નહીં, પણ જ્યાં કોંગ્રેસ પોતાનું પ્રભુત્વ ધરાવે છે ત્યાં, કે જ્યાં જ્યાં કોંગ્રેસના ધારાસભ્યો છે એ વિસ્તારની અંદર મહેનત કરે તો થોડા ઘણા વોટ મળે તો ફરી એકવાર ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી ઉભરીને આવે એમ છે અને એક મજબૂત વિપક્ષ તરીકે પક્ષની સામે, સત્તા પક્ષની સામે લડી એમને જવાબ આપી શકે તેવું પણ લાગી રહ્યું છે. કોંગ્રેસના અધિવેશનથી લઈ અને આ આખું માળખું છે, આ માળખાની વાતને તમે કઈ રીતે જુઓ છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.